ખડો ને ભૂડો આવે તો ઠાટ આયા.
અલ્યા વખત મને આવ્યો
તાણવા પડશે.
લેવાય નહીં રે એમ ને. હારું જો લ્યો.
કાકા ખજાનો છે.
અલ્યા પણ તઈ તઈ
તમે તમારા એક એક કાકો છો. કાકા 50% મારો પાવડો નાવડો હું લઈને આવ્યો હતો કોકના ક્ષેત્રમાં.
એટલે 50% તારું એટલે પછી હું
કાકા આપણે બે એક ઘરમાં રાખો ને આપણે તો 100% રાખશું.
ઊભો સપનું મારું મોટું શું પાછું
શું છે? ફોર્ચ્યુનર
ગાડી લાવવાની છે.
ઓવે આ કેનલ તોડાવશે.
હો આપણે તો તોડે મારે ગાડી લાવવાની ફાઇનલ હો.
હું શું કહું, આપણે હતા અડારા અહીં ન્યા તો ઉતરવાનું છે, મને મને ખબર છે ને.
શું ના નહીં ઉતરવાનું, એ નહીં ઉતરવાનું, અહીંયા જ હેડવાનું.
અહીં કાકા તો અમે તો
તું તારે હેડ્યું હોય ચીડી ચીડી હેડ્યું હોય, મને ખબર છે ક્યાં કાંઈ ચીડી તું તાર મારા ચીડી ચીડી જ હેડ્યું હોય. મારો બેટો એ ચમચે પહોંચી ગયો. હો શું કરો? હા સારું લ્યો. અલ્યા પણ તું તો એની જગ્યા કેમ લઈને આવે છે વળી વળી?
કાકા તમને નથી ખબર, નકશો મેં જોયો તો આમથી આમ હતું ને આમથી આમ હતું. હવે પણ ન્યા તો ઉતરવાનું હતું ને વળી પાછું ચડવાનું છે.
નહીં એ નહીં આ છે ને.
હેડો તો જ ખજાનો મળશે ને નહીં મળે.
અલ્યા પણ પૂરા નહીં યાર.
પાછા ચડો હેડો હવે.
અલ્યા તો એ શું પૂરા રખડા આવે છે?
શોર્ટકટ લાખો કાકા.
આ થોડો.
પણ તમે મને ભાગ નથી આલો એમ શું?
અલ્યા તું સાના માનો રે કઈ સપનું આવ્યું છે નવાઈ કરી છે વાત કરે? એક દોત ભેગા હમણાં દોત પાડી ત્યાં ધોબુડો ખાતો થઈ જઈશ પાહું.
પણ કાકા તમે પણ મારી મજબૂરી સમજો.
શું કરે સમજે? સપનું આવ્યું કઈ નવાઈ કરી છે?
હવે તમે મારા બાપ છો ને કે હું તમને પાવડે ભેગો પાડીશ.
એ કઈ ને વાત કરે બસ આ મારો ને મારો ને મારો લેરું જા.
કાગળ મને લડ્યું છે,
તો કાગળ દડે શું નવાયો કર્યો છે? ભાગ નહીં લેવાનો તારે માંથી?
ઠેઠ ઠકણે હું લઈને આવ્યો છું
ઠકણા લઈને આવ્યા તો લેરો ઈ પડ્યો ને મારે લેરો દા ચાકન પડ્યો છે.
ન કે લેશરો.
વાત કરે લેરો દા.
ઓહો ટણો સડે છે ખાસું કઈ એટલે
હારો હડો હવે મોરી થાવ ચાકન પડ્યો છે.
નથી થાવું નથી કેવું. જો હવે મને 50% ભાગ આલ દઉં.
હારો હો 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 જો કાઢ પરો હે માડો તો.
નથી કેવું કાઢો પરો તો આ હું હેડો હવે.
અલ્યા ઓલા શું કે હરા કે માલ દડ્યો કા ખજાના દડ્યો.
એટલે શું વાતો કરે છે? હા એ ખજાનો જડ્યો ને તો એ મારા બેટા કાંક જો પૈસા એને જડશે તો એ ગામમાં કોઈને ગાંઠશે નહીં. એના કરતો એ એટલે એક વાત કહું, તમે ઓલા સાહેબને ફોન કરો, ફોન કરો, તરત કરો.
હા એ તો એટલે ગાડા છે. હા હારો કરું ફોન. હલો, હા સાહેબ, આ એક બે માણસ દડ્યો ખજાનો,
હલો, હા બોલો, શું કહો?
લડ્યા વાળી કરે છે.
ખજાનો દડ્યો લડ્યા વાળ લડાઈ હરા અહીં.
ખજાનો કઈ જગ્યા પર?
હા પણ હાદે દરે આવતું તમે?
એવું છે?
હોવે એ હા હા
હા, તમે લોકેશન મોકલો. એ હા.
હાલ મોકલું.
રેડી લોકેશન મિલ્યું પૂરું.
રેડ.
લોકેશન તો આવ્યું ને તો હમણાં કોક આવશે. 2 મિનિટ ઉભો રહો.
એટલે ભણા, તારા કરમમાં ભમરા હતા ને તો ઓલો ખજાનો આવ્યો તો એ ઓલા બે કાકો કોક હતું ને તે ધોડ્યા જતા હતા ચીડી ચીડી, એમાંથી ત્યાં તો ખોવરાયું હાવ. ભમરાળા ભણો છે કે શું છે તું તો મારે? હે
શું છે મામા?
ખોવરાયો બધું ખજાનો ખજાનો બધું.
જ્યાં માંડ હારી ઓઘાઈ હતી, ઓંકવાના જીતા એક તો ખજાના ને.
એટલે તને ઓંકવાની પડી, ઓંકવાની પડી. ઓલા ખજાનો લઈને તારા બા કરોડપતિ થઈ ગયા.
ઓ મામા, ઓ ઢોલ ના ઉપર તને પડશે પાછો.
હવે હું શું કહું, આપણે ખજાનો થઈ ગયો. હા, આમ
શું કરા ભાઈ, તો લઈને હેડ્યા પડ્યા.
કોઈ ના હેડે હજી પહોંચાય નહીં હોય વાત કરે.
હા, આયા ખજાનો ખજાનો એક તો ચેટલી મહેનતથી ખજાનો લૂંટ્યો ને એ ચિયાકના ભાગમાં મળ્યો.
તારા કરમમાં ભમરા છે, તારા કરમમાં.
ક્યાં તારા કરમમાં ભમરો છે?
મને તો તને ભોણો કહેતા શરમ આવે છે હવે.
મારું નામ ના તો મને તને મામો કહેતા શરમ આવે છે હવે કે તું મારો મામો છે.
ના ના સુધરે, ના સુધરે. તારા બાપ દાદાએ કોઈ દાડો ખજાનો નતો જોયો, એટલો જ ખજાનો હતો.
તો ત્યાં જોયો તો
હવે બધાને ખબર કે આપણે ચોરી કરીને લાવવા નહીં ઘરનું કોઈનું.
અહીંયા બાઇક પડી હતી, લીધો રહ્યો તો ખજાના ચેડે આવ્યો હોત તો
હવે એડ અહીંયા એડ અહીંયા કાંઈક પાળશે નકાંઈ કઈ દેતવાય નહીં પાળા.
શું અહીંયા હોય? તંબુરો હોય અહીંયા હવે.
હવે એડ સાની મને
હા,
યાર તારી હજી ચમ કોઈ ના આવ્યું? મારું બધું તાપ એવો પડે છે.
એ ભણા
એક તો મારે 2-3 જગ્યાએ જવાનું છે. આજ કેટલે રહ્યા?
પડે પાછો.
હું વાત કરે કેવી.
હેડ્યા તો હવે અહીંયા ખજાનો પડ્યો તમા હારું પડ્યો.
એ કાલી અડગું થાય નહીં તો ગોઠિયા શું પણ તું કશું ને ખાવા રહી.
એ ગાંઠિયાની વાત નહીં, ખજાનો પડ્યો તમા હારું.
ઓ ભાઈ,
કોણ છે, શું છે ભાઈ?
શું છે તમારે?
એટલે આમ રિસ્પેક્ટથી થોડી વાત કરો, પોલીસ વાળો.
એટલે તમે કોણ છો?
રિસ્પેક્ટ તો અમારા કોઈના ઘરના નહીં અને નહીં આલીન તો તું આલમ.
અમે કોઈને નહીં
એટલે ભાઈ પોલીસ વાળો છું.
લવાય સાહેબ.
હે
એટલે તમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ અહીંયા આવો.
આ પોલીસ
મને શું ખબર, શું કર્યું?
પોલીસ ચોરી કરી આપણને ખબર નહીં પડી ગઈ.
એ તમે શું કહો, ખજાના ખજાનાની કંઈક વાત કરો.
કોઈ ગાના કરી કઈ નહીં જો અમારે
ખજાનો ઈ તો એટલે સાહેબ અમે અમારા બાપ દાદા સુધી કોઈ દાડો ખજાનો નહીં પાડ્યો. આ મકાન ક્યાંથી ખજાના હોય?
તો લ્યો
એટલે પોલીસ વાળા તમે
આને આખી જિંદગીમાં કોઈ દાડો આ પેરણ નહીં બદલ્યું તો ખજાનો જિંદગીમાં ના પાડે.
ફાટી ગયું.
પહેલી તો હું તમને એક વાત કરું, તમે જેટલું પાયમાં હતાડો, હું તો જેસીબી જેસીબી લાઈન ખાડા કરીને હતાડો ને તો પોલીસને સહનું ના હોય બરોબર?
હા એટલે પોલીસને કડે બાત મેં આલી.
એટલે મને ખબર છે અહીંયા પોલીસ કોણે બતાવી છે. હું કેસ પર બધું હા તમે
એ તારા તારો બનો, તારો તારો બનો.
એ હવે તમારા ઝઘડા પત્યા હોય તો મને જવાબ આલો. ઓ ભાઈ, હવે આ ખજાનો ખજાનો તમે કરતા હતા શું હતો?
એ ખજાનો ઓલા ધબુડા ને દાટલ પડ્યો, લઈ આવો પરો.
એટલે રાબુડા ના બધું શું છે કઈ સમજાતું નહીં લે મને.
મૂર્ખા મૂર્ખા મૂર્ખા, તું હલવાઈશ કોક દાડો તારા મમાન હળિયો ભેગો કરી.
એટલે આપણે તાર ખાસું કહેવાનું હોય, ખાસું કહેવાનું હોય અહીંયા.
સાહેબ સાહેબ એમાં એવું નહીં, જો ખજાનામાં કેવું છે ખબર છે? અને આ નાનો હતો કે નહીં, એને એ વખત એને નાના રમકડા આવે કે નહીં, એ થોડોક ડાયટ જ પર હીરો ખજાનો કહે છે.
હા,
અરે હવે રોવા મીડ્યો તો કે મારે ખજાનો લેવા આવે છે, ખજાનો લેવા આવે ઈ છે.
એટલે તમે
એટલે આપણે દાટ્યો છે આપણે હમણે.
એટલે પણ તારે ઈ કહું છું, આવડો આવડો
આ કોમેડી
હું એ બોલો નાનો રમકડું.
આવડો આવડો રમે.
એ સાહેબ, સાહેબ, એ સાહેબ, તમને વાત કરું,
તમારી કોમેડી બંધ કરો.
એટલે અમે શું
હું નાનો હતો કે તારે એક નાના રમકડા હતા, ધોકો મને ના લારો ઘડી.
કોમેડી કરે સાહેબ?
હે
એટલે હવે તમે આમ
એટલે અમે કોઈ કોમેડી વિડીયો ચાલે છે, અમે કોમેડી કરે યાર.
આ કોમેડી વિડિયો નહીં ચાલુ.
એટલે કોમેડી વિડીયોની હું વાત નહીં કરતો, એટલે તમે બનાવવાની વાત છે ને કરો. એટલે તમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું તને હવે બધી વાત કરું.
સાહેબ ઇજ્જતથી વાત કરો, ઇજ્જતથી વાત કરો. હા
એક ભાઈનો મારા ફોન આવ્યો હતો, બરોબર?
ચિયો ભાઈ હતો
એ ગમે તોય મને ખબર નહીં, ફોન આવ્યો તો લોકેશન, આ લોકેશન ઉપરથી ફોન આવ્યો તો કહેતા હતા કે અહીંયા ખજાનો ખજાનો કોક હતું બધું, મને કંઈ સમજાણું નહીં ભાઈ, શિખર ક્યાં છે એ ખબર નહીં.
અને નામ કહો મને હવે. એ મામ આ રે, આ ભાઈ, આ ભાઈ, આ રે ભાઈ,
આ જગ્યા ચોક કીધી. ફોન કોણે કર્યો હતો?
એ હોપારા
મને શું ખબર કે સાહેબ ને મારા કન છે ફોન,
તો દોઢા જ નહીં છો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું પેલા ભાઈને ફોન કરું એ કેટલે ફોન
બધા આલ્યો છે ફોન. આ કરો ફોન તો કરો પર અહીંયા.
હે સાહેબ સાહેબ અમારે છે ને, અમારે સાહેબ મોડું થાય રહ્યું ખૂબ. હું શું પણ એટલે અમારે મોડું થાય રહ્યું સાહેબ, અમારે ઓલી ભેહું દોવાની છે,
તમે એ ભેહું બધું પછી હું દોરાવા આવું.
હે સાહેબ, તમારા ભાઈબંધ છે પા, સાહેબ મારા ભાઈબંધ છે.
ભેહાનો ટાઈમ થઈ ગયો સાહેબ.
ભાઈબંધ વાળી શેઠ કઈ.
સાહેબ આને મગજ નહીં, તમે આની વાતનું ખોટું ના લાગે. સાહેબ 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 ઉભા રહો સાહેબ, આ તો પાગલ છે
હેલો,
એટલે ફોન કાપ ને કમળે પાછો.
એ
મૂર્ખા.
હેલો,
તારી વાત મને હલવાઈશ, મારે અહીં રહેવું જ નહીં.
હા, આપણે હું જે તમે લોકેશન મોકલ્યું હતું એ જગ્યાએ હું આવી ગયો.
સાહેબ
હા, ફટાફટ આવડો. યા, એટલે ભાઈ તું દારૂ બારૂ પી ગયો છે કેમ? ઉભા રહે, ઉભા રહે.
સાહેબનો ફોન આવ્યો.
ઓ સાહેબ
આ તમે જ છો ફોન કર્યો હતો?
ઓવે
તો ક્યાં છે ખજાનો?
એ ખજાનો હોય પોતે હારા.
થોડો
હાડો હાડો બતાવો, હાડો બતાવો. ટોકો લેવો તમારો.
ચલો.
આઈ દો ને મસ્ત ડગલા કરવા
હલો ગૌશાળા ભાભર, 20 લાખ રૂપિયા જમા કરી દો પરા મારા.
ક્યાં ફોન કર્યો?
હા હા સેવા સેવા. હા હા હું આવું હમણાં હાલવા ઘડીક છે. હા ફાઇનલ.
કાઢા પર લ્યો.
કેમ એટલે બેઠો છો?
ફોન કર્યો.
અલ્યા એ તો ઓલા ભાઈનો ફોન આવ્યો. ખોજ કે
ત્યાં તો કાઢ્યું રે એકદમ નો પાછો ફોન કરો.
ખોજ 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 ફટાફટ.
હો સાહેબ, આપણે પેલા કેટલા લાખ રૂપિયા લેવાના હતા? જમા કરો પેલા, હું આહુરો બસ હવે ટૂંક સમયમાં. બસ અડધો કલાકમાં અહીંયા. હાવ હાવ જમા કરી નાખો.
કાકા આઈ ગયું.
એ તમારે શું જોવાનું, અમે ગમે તે પૈસા લાયા રેડે. હા સારું સારું.
ખોદો.
તમે લે શું
તમે ફોન કરી કરો રાસો ને કરતું જ નથી.
ફોન આવે છે એટલે મારો ખોજ ખોજ લે એમ તો આટલે ખોજ.
નકશામાં આટલું જ દેખાય એમ, પણ આ કેટલું ખોદી દો.
આ હેલે તો
એ કાકા વાંધો નહીં ખોદા તો
હવે તો આમ કામ બોલ.
કો ભાઈ જાય. આ બાબુડો છે, આ બાબુડો કંટો
આ હેલે તો એટલે આ હેલે આ હેલે કંટો
તો આવી જાય ને. કાકા આવ્યું
ઘટ ઘટ. હા મળ્યો મળ્યો,
સ્કોર્પિયો આપણે લવરાવરો સ્કોર્પિયો
ચડી ગયો. ઓએ મોટો બધો ગોળો છે.
માલે માલ. એટલે હું કાઢું કાકા.
હારું હારું. હો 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 હોવે ચડી ગયું છે હો. એ હો
કાકા ખજાનો નીકળી ગયો.
હો કાટ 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 કાટ.
આદુ અવાજ આવે
ઓહે લે એ ફોડશ કરો. બસ બસ
પણ આવે તો ને.
એ બસ. હો હો.
કાકા પથરા લાગે એવું કક છે.
હે
કાકા
ઓહો, તો મને ખબર જ હતી તમારા કિસ્મતમાં પથરા જ હોય. થઈ જાય લ્યો.
પથરા છે હજુ કોલસા ટાઈપ છે.
મારી પરી મૂડની પથારી.
ના પણ બીજું વધુ ક્યાંક બીજી જગ્યાએ ખોદે એમ હાર ના માનો.
તો હવે એમ કે પાવડો મનાય ખાલી.
અને મને લોકેશન આવડું થોડુંક.
હા ખાલી પાવડા મનાજ તું.
આજે એક દોઢ લોકેશન બાકી છે.
હા લે આગળ દે તું. હા હવે મારે છે ને ઘંટિયા વાળો હવે કરવી પડશે. આ ચારનું ધ્યાન તો ખોજ ખોજ કરે એમ ના કરાય. માટલું તો હવે ઘોડું તમે જુઓ ખાલી.
હે કાકા હવે ખોદ
તો ઘરે કેટલા ઉભા રે, મને સીધ લેવા દે.
તમે ફોન કરો, મારે બુકિંગ કરાવું ગાડી.
1 2 3 4
હલો કેટલે? તો આપણે માઉન્ટ આબુ ફરવા જવાનું છે, ગાડી એક લોન્ચ કરવી છે નવી. શોરૂમમાંથી જ બોલો છો ને? તો બ્લેક સ્કોર્પિયો જોવે છે મારે. કેટલા લાખ થાય છે? 18 લાખ. એટલે 18 ને 20 લાખ હાલું, પણ મારે ગાડી જોવે હાલ ને હાલ. કેશ કેશ હાલું કેશ. એટલે મારે ખજાનો આખો મળી ગયો છે હવે તો. આ ફરવામાં જ કહેતું પાછું પહાડમાં હમણાં લઈ દઉં તમને. સારું હેડો તમે આવો, હું તમારી પૈસા તૈયાર રાખું. એ હા
5 ડગલા થઈ જશે હવે ફાઇનલ દાય છે.
પણ કાકા આવો પાછો કરો.
તો સારા મને આવતો ને હોય એને આવતો
ઓહો એ પથરો લે દઉં પાછો.
પતરામ શું છે?
તો અવાજ આવે હો. એટલે આને લાશી આલો બસ, તમારાથી નડે છે. તું ના આવતો એટલે તું ના આવી બે.
તમે પણ લઈને દોડી હેડ છે.
હા, એ તો શાય તું બે.
પણ મેં સ્કોર્પિયો ઓલો કરાયો બુકિંગ, એટલે પૈસા લેવા તમારે.
હા, ઓલા શાંતિ રાખ કે ઘડીક બગાડ્યું બધું.
ફોન એ આને આઈફોન દોશી, હવે આઈફોન દોશી હું કાઢું લાવો.
હોરા તો બગાડે છે.
ના, મારા આઈફોન લાવવાના બે હો. કાકા કાકા, નથી આવ્યો, પથરો છે, પથરો, પથરા છે.
હા
તમારા તો પથરા જ છે કપાળમાં.
હા, કશું નહીં. શું પાણી લેતા થોડુંક પાણી પીવું પડશે. ખસકે
શું કાઢ્યું કાકા? કાકા હાડી વેટ અંદર રાતું લુગડું.
આ તો ઓલું
50 સ્કોર્પિયો. કાકા મુરા કાકા ઉભા થા, ઉભા થા. કાકા લાયા.
આલજો
અરે આ પાવડા ને ફાવડા શું છે? એ બે દાડાથી ખાધું નથી તો હું શું કરું હોય?
આ તારા કારણે બધું, આ તારા કારણે.
રૂપિયો આલજો
એ મામા આયા તો, આયા તો, આયા તો ખજાના દયા, તમને ખબર છે.
બે દાડાથી ખાધું નથી.
આ તાબુડા 5 ડગલા હતા.
બાપા, પૂછ્યા છો થોડુંક આલ દો,
આયો આયો બે દાડાથી કઈ ખાધું નથી.
આ ભિખારી ક્યાં છે?
આલ દો,
કટકો રોટલો હોય તો હાલ, કટકો રોટલો.
ના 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 ના,
કટકો આલ દો.
આ તો ઉલ્યા નહીં ખબર, આપણે ભેગા સારા ચીડી ધોડ્યા હતા.
વાતો કરતા હતા ને ખજાનાની.
એ તો ઓલે
ખજાનો અહીંયા કે ને આ નાટક કરે બધે.
ઓ ચલો હવે આપણ વાળી ચાલુ કરો.
ખબર
એ ભૂખ લાગી છે, પડી ભૂખ લાગી છે, આલ દો.
શું જોવે તમારે? પડીક શું જોવે હવે તમારે? પડીક પડીક જોવે છે
ક્યાં એટલે ભાઈ મારે કેમ ના આલું તે આડા પડા.
એટલે મારા એટલે શું?
માલ આલજો, માલ આલજો.
મારા માલ લાવો, ખજાનો આલો, ખજાનો
ઓય માલ પડ્યો છે.
શું દવાય છે?
આલો.
મૂર્ખા વેડા ના કર, રેડી.
એટલે તમે ક્યાંથી આયા?
એ
અમે ત્યાં બેઠા હતા.
શાંતિરાજ, શાંતિરાજ.
આ ડોહાને તો ડોહાન મારી લાવું.
પોલીસ આવેરી તારી બા, પોલીસ, પોલીસ આવેરી તમારા બા, પોલીસ આવે.
આ શું આવે?
અમને ભેગા છે રસ્તા.
એનો ખજાનો નથી, ચિંતા નથી.
ખજાનો લાવો અમારો છે સોના મોના.
અમારો છે અને તમે મારે કેસ કર્યો છે.
એક મિનિટ, એક મિનિટ, ચૂપ.
એ ભાઈ ખજાનો, ઓ ભાઈ મારી વાત સાંભળ.
જોઈ જોઈ, તમે એ સહુકાર નહીં, અમે એ સહુકાર નહીં. રેડી? તમે એ સોર છો, અમે એ સોર છો. રેડી?
પોલીસ વાળા માર ભાઈ બંધ છે,
અલે એ એ એ
ના ભાઈ બંને મારને ગોળી. ખજાનો લાય, ખજાનો.
પણ એને કોણે હવે બોલાયો?
હાલો મેં
લે ઉભો રે ભાઈ.
તું શું કેમ બોલાવે?
એ
આને મગજ નહીં, તું શાંતિ રહે.
મારું તો મગજ છે, તમે કરતા વધારે.
ખજાનો લે, ભાગ પાડા પરો.
અલે પણ પોલીસ સ્ટેશન ફોન કરવાનો આવે તો અડધો ભાગ ના આવે તને.
અમે નથી કર્યો, અમે નથી કર્યો.
પણ આપણે ક્યાં ખજાનો લીધો? પથરા નીકળ્યા છે ને.
કોકે બાટલી આલી, બાટલી દુકાનની બાટલી આલી છે.
શેની બાટલી? કોને આલી?
પોલીસ શરબત ની આવે, શરબત ની દાવત.
એ તો હવે એને ખબર. ઈ બેન તું આપણે અડધો ભાગ પાડા પર ને રહેશે ઉલ્યા વગેરે.
પણ લ્યો ભાગ લ્યો.
એટલે આ તું ખાઈને માલમાં અડધો ભાગ કરો ને ઓલે આવી
હા, આ
માલ સાહેબ આવશે આવે.
હમણે સાહેબ આવશે હમણે.
હટ કરો.
કાકા કાકા ભાગવાનું કરો, કાકા ભાગવાનું.
આ આ આ
ભાગવાનું ને.
તમે
આ પાપા ભાગમાં છે.
ભાગવા આ ક્યાંથી આવી થયું બીટું?
શાનો ભાગ આલવાનો?
પણ ચાલો તમે કોપરો ને એને હાથે હાથ ઉતાર.
કશો નહીં આલવાનું. પેટ મેળ તું હમણાં હેડ મુ આવરો આમ હેડ.
પણ કે આટલો ખજાનો દડ્યો તો કોપરો માટલા.
કાકા પાણી પીવું છે, હું પાણી લઈને દોરો.
તું હેડ ને ઊભો થા.
ઓહો, એટલે તમે તમે
ઓ ઓ હવા ખાવા દાદી હવા.
તમે એકલા હોશિયાર ને અમે તો ગોડા, અમને તો કોઈ ખબર પડતી નહીં.
ગયો આર્યો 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 આર્યો. અલા ગઈ મને ગઈ.
માલ લાઈલા ડોહા,
એ ડોહલા
બે બે
અમે નકશો ને મહેનત ને મજૂરી ખોરીને લાવ્યો છે માલ અમે.
પૂર્યો સર નચો ને
હાર હાર ખોજ રેડી.
હા,
આ ખોદવા તું તો આવે.
એટલે હું હારો કહું, હું હારો કહું, આપણે અડધો ભાગ કરો, અડધો
મજૂરી આલો, મજૂરી તમને મજૂરી.
હા હાલો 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 ભાગ હાલો.
ભાગ કરો રેડ, અડધો ભાગ કરો.
હાલો હાલો ભાગ આલો છે.
લા સાહેબ આ દેવડા
સાહેબ આ વઠેરી આવી છે, આ છે, આ છે.
શું છે?
એ ઓરે ઓરે
કાકા
એ
કાકા પકડ્યો, મને બીક લાગે છે.
આ તો સાહેબ પોતે રહો.
ઓહો સાહેબ,
હા હા ઓહો સાહેબ.
સાહેબ સાહેબ કઈ નહીં ઉભા
હે આ તો
એને એમ નહીં.
એ ભરો હાથ નાખો.
ઓહો
બરે બરે એ બરે
એ
સાહેબ, ઓહો માર આપણે બે ભાઈબંધ છે, ભાગ પાડી નાખ.
ભાઈબંધ વાળી હમણાં એ મેલે ખબર નહીં પડતી.
યા યા હલો હલો હલો.
એ સાહેબ આપણે ભાઈબંધ નહીં.
ઉભા રહો, ઉભા રહો.
હા સાહેબ માની ગયા, સાહેબ માની ગયા.
મોને જો વાળી હમણાં ધોકો છે પાછો હમણાં.
સાહેબ, હવે પાણી આવે છે, આ કરો પાણી વાળવાનું છે અમારે.
સાહેબ અમે છે કે ટોટો આમ પેલા શેટારો હવે અમને ખેડૂત છે, તમે પકડવા આવો ખેડૂત ને
અમે પાણી વાળવા આવ્યા ખેડૂત, એટલે અમારે બાજરી વાવવાની, બાજરી વાવવાની શેઠા
બાજરીમાં ઓલા સાહેબ ઓલા સુરાય પતરા મામા.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે પોલીસ વાળાને સમજો સમજો લ્યા.
એટલે પોલીસ વાળા હોય તમારા ઘરના અમે ટોટો અમે
તમે તો મને મળ્યા હીરા જ છો ને. એટલે કુડું ચમ બોલે તમે?
પણ સાહેબ મેં તમને નતું કીધું, એ આ ગોડો છે, મેં તમને નતું કીધું કે અહીં ઓલા દાટિયા છે, ઓલા નાના છોકરાને રમેકડા હતા સાહેબ.
હા, એટલે મોઢો છે, એટલે મોઢો છે એટલે હે આ
મામા
તે કાધું ને હરખો રહેતો હોય તો હરખો ઉભા રહે.
ઉભા રહો, ઉભા રહો.
સાહેબ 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 મારી વાત વાપરો, સાહેબ મારી વાત વાપરો, ઉભા
આમ
કોઈ આલો
સાહેબ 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 ઉભા રહે.
તો આ હાથ બોલ.
સાહેબ સાહેબ
બે દાડેથી પૂછ્યા હતા,
હા
આપણે જો આમાં કેવું છે
બે દાડેથી પૂછ્યા હતા.
હા એ માલ માલ પકડી લે, માલ લાય લે,
ખબર, તમે કેટલા લેશો સાપવાની?
એ સાહેબ વાત
સાહેબ આપણે બે ભાઈબંધ.
માલ લાય ને પડજો જાજ ભેગો કરી નાખી હરિયા ગણતો મેલ મેલ.
કોકાલો કોકાલો
એ આપણે તમે માલ ગીરા તો એમ કે મોયને
ભગવાન ના નામે આલો.
આ લામો કરો.
આ લાવો, હું આગેવાન તું કઈ રાખું.
એ મામા આપણે પાણી નીકળતું હતું.
હા એમ ગરી
પાણી આપણે પાણી વાળવાનું છે
હોવે આપણે પાણી વાળવાનું કા તો કરવામાં ના આલો, અમે હેરાન છે ક્યાં નાટનું આલો છો
એટલે એટલે માલ એને નહીં હાલવાનો, તમને નહીં હાલવાનો કે માલ સરકાર સરકારે
તો ક્યાં હાલવાનો? કાંઠે ખોજો અમી છે. ઓ ચોરી અમે કરી હતી મામા.
એ સાહેબ તું સાહેબ તારા ઘરનો નથી.
સાહેબ હું આરોપી નથી.
વાકા કરો, વાકા સાહેબ. એ બધું કઈ વાકા મુર્ગા બનો.
સાહેબ હું આરોપી નથી.
બરોબર.
સાહેબ આ બે ભાઈબંધ નહીં
મુર્ગો બનને હમણાં ભાઈબંધ કાઢી નાખી હમણાં.
પણ આ
મુર્ગા બન.
સાહેબને એમ કે કરું, સાહેબને એમ કે ત્યાં ચોરી કરી હતી રેડી, આ બધું તારું હતું રેડી, એટલે
બે ઉલા તને ભાઈબંધ હતા.
એ બોટા મળ્યા વગેરે વાકા મળો, વાકા મળો.
આપણે હું એમ કહી ગયું મોકો
મામા પણ હમણાં રોકે અહીંયા વાગે નારો અહીંયા
એ વાકો પડ કે
મોકો હા હા, કે
મેં સોરી કરી.
એ વાંકા પડો કાકા, વાંકા પડો.
હલો, ઓહો સાહેબ, સોરી કરનારા મેન ગુની મુ.
હા, પણ એવું કરાય, એવું કરાય લ્યા.
કાકા આડે ફસાવેરા છે,
આ રહ્યા સુર, આ રહ્યા સુર, આ રહ્યા સુર,
ભલે ભલે, મો
ફસાવેરા છે.
આ રહ્યા સુર.
જેલમાં જઈશ, તાર જવાનું સોનું માનું.
પણ એ કઈ કાકો છે તું.
સોરી મેં કરી હે, લે શું કરીશ?
એટલે મેન વસ્તુ મેં કીધું આ ખજાનો ચો નથી ખાલી મને.
મારો મારો
મારો મારો
એવું છે એમ.
હાવ
સાહેબ, સાહેબ એક મિનિટ, એક મિનિટ.
સાહેબ વાંકા કરો સીધા સાહેબ.
હું શું કહું, આ ફસાવાનો હાથ હાથ ફસાવાનો
કશું નહીં, નહીં નહીં, ખજાનો મારો.
સાહેબ અમે તો અમે સાહેબ નિર્દોષ ના, અમે તો જાણતા નહીં સાહેબ, અમને તો ખબર
બધાય પેલા વાંકા તો નિર્દોષ
અમે તો સાહેબ,
નથી.
છે.
સાહેબ મને આલેરો છે.
અમે ચોરી કરીને કાગળ લાયા
સાહેબ આ
ભલે બંધા કે બંધા, આ તો
હતા.
આ સાહેબ પાગલ છે, આ રોલ છે, આ રોલ છે.
મગજ નું દહીં કરે યાર. એ
સાહેબ
સાહેબ,
બધા પેલા વાંકા પડો.
ખજાનો બધો મારો.
ભલે તારો રહ્યો પણ તો વાંકો પડ,
સાહેબ એક
સાહેબ આને ગુનો માન્યો પર રેડી, અન
હે
વાંકો બધા
સજા થવી જોઈએ રેડી.
સાહેબ વાંકા પડો, આગુટા કરો
આગુઠા પકડો, પકડ તો અલગથી કહેવાનો
સાહેબ
કાકા, પકડો લાગે પડશી.
ના, પકડો, પકડ કે,
નથી પકડવા દે.
પકડ કે, પકડ.
પકડો પકડો. જીતે જીતે.
આ તો સાહેબ બેઠો. હા.
હવે
સાહેબ આસ્તે.
ભાજી પડી.
આ મેન વિલન જ આ છે.
આ તો સોડવા હમણાં પગના ભાગત પ્રો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
કાકા કાકા આગુટા કરો કાકા.
વાંકો પકડ, આગુઠા પકડ, આગુઠા પકડ,
હા, બેસી ગયા હમણાં સાહેબ.
સાહેબ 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 સાહેબ
સાહેબ આ ના તો મારા કાકા ના મારે, હમણે મારા
ઉલો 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 વળગાડો વળગાડો.
એ આગોઠા
પૈસા નહીં.
સાહેબ અરે ગુનેગાર છે.
પકડ કે વાંકો પકડ,
અરે અરે
સાહેબ સાહેબ, હું શું કહું, મારા કાકા ના મારો તમે.
સાહેબ ગુનેગાર મોલ હતી.
સાહેબ, એ આ તો ચૂ ચૂ કહેતા કે સાહેબ થી નહીં બીયો તો
મેં તો સાહેબ સાહેબ
આગુઠા પકડ, આગુઠા પકડ,
સાહેબ ને કે હાથ ભેટી આવે ને તો કે ના બીવું હું.
હું તો નાનો છું, હું નાનો છું,
પકડ, પકડ, ભલે નાનો પકડ, આગુઠા, આગુઠા પકડ,
પણ આ મેં કાગળ છોડી નાખ્યો તો એને ખજાનો તો એને કાઢ્યો છે.
કરી આગુઠા પકડીને પડશે બધા.
સાહેબ બીક લાગે.
આ તો યાર કોમેડી કરે શું
સાહેબ હું શું કહું, ડોહાને ડાલો હવે. હાલો હાલો એને. મામા રામ
લે, ચાર નો ગોળતો નહીં કોઈ.
ભાઈ
નાના ડોહા ખાઈ રે લે.
લ્યો, અમે તો કશું થતું નહીં.
ખજાનો લેવાનો રેડી, આપણે
હજી આપણે
આ લોખંડ નો છે શું લે?
ખોટ ખજાનો ખજાનો.
ફેરવી પડી પથારી. મારો કાકો જો હવે
હવે એક કામ કરો, બધા જેલમાં
ભાજ્યા પછી
સાહેબ આ તો શું કહેતો ખબર કે સાહેબ ને હાથ ભેટી આવે ને તો પોલીસ તો મુની બિયા તો એવું કે છે.
સાહેબ આ એમ કહેતો હતો સાહેબ ફસાવાના ધંધા
ઓય
હાલ હાલ તો ખરી.
સાહેબ સાહેબ આલુ સાહેબ, આલુ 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 ટોપો આલો.
એ
એ સાહેબ પકડ્યો, પટકો ભરી ગયો.
આ સાહેબ આ ગોડો છે, આની વાત સાહેબ આ ગોડો છે સાહેબ. સાહેબ આ તો મારો ભોણો છે એટલે ગોડો છે સાહેબ, એને દવા દો તમે.
એટલે આને માં પટાઈશ પર હવે.
હમણે
મેન વિલન તો સાહેબ ઉલ્યા છે, ઉલ્યા ઉલ્યા એટલે ભણો ઉલ્યા રે અહીંયા તો એ હાલ લેવાનું કે
આય આવે.
આ આપણે ઓલો વાલ ફોન કર્યો
હે ને હોતે, ને હોતે ને પડે ઉતે
ઉતરો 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 કાકા, લાગે છે.
સાહેબ કને સાહેબ
અહીંયા અહીંયા એ યા બે બે આવો, બે બે આવો.
એ સાહેબ.
કને સાહેબ માલ ચો મેલ્યો માલ સાહેબ
સાહેબ સાહેબ
હાથ વધીને પેલા ભેગા કરો.
ખજાનો ચો મેલ્યો સાહેબ ખજાનો
સાહેબ ખજાનો છે, ખજાનો.
હાથ પાતો ને હાથ, એક મિનિટ, હાથ ચૂપ.
આટલો નતો કોક સાહેબ.
એ 2 મિનિટ ખજાનો ખજાનો સાહેબ સાહેબ, હું હાથ પહોંચો.
2 મિનિટ વરતન ખજાનો આલો.
મને જ ભાઈ ગયા છો તમે.
સાહેબ, કંઈ ધોકો મેકાવ પર હાથ પહોંચો.
હા સાહેબ,
સાહેબ, આવડો ખજાનો તો થઈ ગયો એમ કહું, હું હાસવીને મેલો પર એમ. સાહેબ, માલ.
એ પૈસા હવે બે તમને હું હાથ જોડું છું, તમે તમારા ઘરે જો ને, હું એ માલ લઈને પોલીસ સ્ટેશન સરકારને આલી દઉં.
સાહેબ, સાહેબ, હું સાહેબ તમને માફી માંગુ છું કે ખજાનો મને નથી આલો.
એ મૂર્ખા.
હાથ જોડું, બે હાથ જોડો.
સાહેબ, સાહેબ, મેં
સાહેબ, ભૂલ થઈ ગઈ હો સાહેબ,
સાહેબ ભૂલ થઈ
સ્કોર્પિયો મગાવ્યો નથી.
ભૂલ થઈ ગઈ
ગઈ.
સ્કોર્પિયો વાળી અરે ભેગી થા.
કાકા, ભૂલ થઈ ગઈ હો
સાહેબ ભૂલ થઈ ગઈ.
સાહેબ, સાહેબ,
સાહેબ ભૂલ થઈ ગઈ.
સાહેબ, ભૂલ થઈ ગઈ. આવો.
કરી દે દરિયાવાળી કરી.
હલો, આ કીધું એ ખજાનો માલ હાથમાં આવી ગયો છે. આ બસ હવે નીકળું છું. એ હા, બસ નીકળ્યો. એ હા, તો તમારો બેનો ખૂબ ખૂબ આભાર. તમે આ જે માલ આલ્યો ને કે અત્યારે શું કે લોકો માલ તમારા જેવા કોઈ હોય તો તમે હારે કરો થોડા, એટલે આલી દીધો ને કોઈ ના આલે માલ.
આ જમા કરાવી નાખો એટલે એની એ વાતની.
એટલે હવે સરકાર તરફથી તમને 5000 રૂપિયા ઇનામ મળશે બેન, રાઈટ?
હા, રેડી
એ પોલીસ સ્ટેશન આવીને લઈ જજો, રાઈટ?
રેડી. ખવરાઈ રે ને અસ્કર ખજાનો હાથમાં આવ્યો તો ભેગો મળીને હંપતી લીધું હોત તો.
ના ના, હું શું
તારે છે ઢોઢાર ખાવાનો હતો.
મેં આ બાટલી નહીં આલી.
કાકા, અરે ઢોઢા શો છે. આપણે બે અસલ કાઢી નતો નાખ્યો
સાહેબ ને બોલાવ્યો, સાહેબ ને
મામા અને એમ કુટી લાશીશ તો પાછો
ખજાનો. એ તમે
તું બંધ થા, બંધ થા. એક તો મારું મગજ જતું રહ્યું છે આ એના કારણે. આ એને ભળીને હંપ કરીને લીધું રોજ ને તો અડધો અડધો કેટલા લાખો લાખોપતિ થઈ ગયા હોત.
એટલે છે ને હારું હોટિયું ભાઈ
તો પણ ત્યાં સાહેબ ને બોલાવવાના હતા, અમે તને ભાગના આલો.
અમે નથી બોલાયા.
તો ચિયો સાંપલો શો છે સાહેબ નો?
એ તું હેડ દે. આ ગોડા છે આની મોન એક
આ સટકી ગયા તમારે લેતા જ દો.
ના ના, અમારે સટકી ગયો.
હેડ હવે.
ભગવાન ના નામે હાલો, આપણે ભિખારી થઈ ગયા. હવે લોન લોન ગૌશાળામાં 50 લાખ ક્યાંથી લઈને ભરશો?
આલો કોક આલ દો.
ગૌશાળામાં 50 લાખ ક્યાંથી લાવીશું?
પટી ગયું
પણ આવશે ઓલા લેવા, તમે ફોન કરીને ના પાડો ને કાંક કરીને.
એ તો હવે કોક કરીશું.
ફોન સ્વિચ ઓફ કરો પરા.
બધું રેડી, બધું રેડી.
સ્વિચ ઓફ, સ્વિચ ઓફ. આપણે હવે ફરારના કેનલમાં પડો.
મારું કરો ને હાલ.